બાડલી સુગર ફેક્ટરીમાં બુધવારે સાંજે ભારત સરકારના ઓપરેશન અભ્યાસમાં ભાગરૂપે હવાઈ હુમલાની મોકડીલ આયોજન કરવામાં આવ્યું હતું આ મોકડીલમાં કલ્પના અનુસાર ત્રણ કર્મચારીઓના મૃત્યુ અને સાડત્રીસ કર્મચારીઓના ઇજાઓ થઈ હોવાના દ્રશ્ય ઉભા કરવામાં આવ્યું હતું સાંજે પાંચ વાગ્યા સાયરન વાગતા જે સ્થાનિક વહીવટી તંત્ર સક્રિય થઈ ગયું હતું ફેક્ટરીમાં કામ કરતા એકસો સડસઠ કર્મચારીઓમાંથી સેતીસની ઈજાઓ થઈ અને ત્રણના મૃત્યુનું નાટક ભજવ્યું હતું તત્કાલિક ધોરણે સ્થાનિક એમ્બ્યુલન્સ સેવા ફાયર વિભાગ અને નાગરિક સુરક્ષા ટીમે બચાવ કામગીરી શરૂ કરી દીધી હતી એકસો આઠ એમ્બ્યુલન્સ અને નજદીકી હોસ્પિટલના ડોક્ટરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા જ્યારે ફાયર વિભાગે ફસાયેલા કર્મચારીઓને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા બાકીના કર્મચારી બારડોલી સુગર ફેક્ટરી એક મેસેજ મળેલા જેના કારણે ફાયર ટીમ તથા સિવિલ ડિફેન્સ ટીમ અહિયાં હાજર છે તથા ઘટના સમયે એકસો સડસઠ જેટલા લોકો ફેક્ટરી હાજર હતા જેમાંથી સાડત્રીસ જેટલા ઇન્જર્ડ છે જે લોકો સહી સલામત છે એમને સેફ હાઉસ પહોંચાડવામાં આવેલ છે ત્રણ વ્યક્તિઓના મૃત્યુ થયેલા અત્યારના પ્રાથમિક સમાચાર છે જે ઇન્જર્ડ લોકો છે એને સત્યાગ્રહ હોસ્પિટલ તથા ટેક્સસ હોસ્પિટલ પર પહોંચાડવામાં આવેલ છે વધુમાં એ જણાવવાનું મીડિયા મિત્રોને કે આ એક મોઝિલનો ભાગ હતો જેના અનુસંધાને આ કામગીરી ચાલી રહેલ છે વધુમાં સરકાર તરફથી જે અપીલ કરવામાં આવેલી છે કે સાડા સાત વાગ્યા આપણે વર્કઆઉટનો અભ્યાસ કરવાનો છે તો તમામ નાગરિકો સાડા સાત વાગ્યા પોતાના ઘરની શેરીની તથા જાહેર તમામ રસ્તાઓની લાઇટો હોર્ડિંગ્સની લાઇટો બંધ કરે તથા તંત્ર દ્વારા મોકબિલના ભાગરૂપે જે અપીલ કરવામાં આવેલી છે એમાં સહકાર આપે એવી અપેક્ષા થેન્ક યુ બારડોલીના ધારાસભ્ય ઈશ્વર પરમાર સુગર ફેક્ટરીના ઉપપ્રમુખ ભાવિશ પટેલની હાજરીમાં યોજાઈ હતી પ્રાંત અધિકારી જુગ્યા પરમારે આ મોકડ્રીલની સલામતીના પગલાનો એક ભાગ ગણાવ્યો હતો અને લોકોને બ્લેકઆઉટ દરમિયાન સહકાર આપવા વિનંતી કરી હતી સુરેશ રાઠોર હિન્દ ટીવી ન્યૂઝ બારડોલી